જય માતાજી મિત્રો, જય મા મંગલ. તો 2 દિવસથી સતત વરસાદ વરસતો હતો અને આજ કંઈક આમ વરસાદ હળવો પડ્યો છે.
તો આપણા ખેતરમાં વરસાદના કારણે કેટલી નુકસાની આવી આ જોવા જવાનું છે. કેમ તુષા?
જઈ આવી. પેલી નુકસાની તો અમારે ઈ થઈ છે કે અમારે જે મેળો હતો ને ખેતરમાં ઈ પડી ગયો છે, જો સામે છે. હવે આપણે કપાસ જોવા જઈએ, કપાસમાં કેટલીક નુકસાની આવી છે.
એ કપાસ તો બધો નમી ગયો.
બાપરે, કેવા ખાડા છે અહીંયા તો.
આમાં બધામાં પાણી ભરાઈ ગયું. અહીંયા પાણી ભરાઈ ગયું આમ જો.
તો મિત્રો જોવો તમે કપાસની,
2 દિવસના વરસાદના કારણે બધો કપાસ નમી ગયો છે અને બધા ઝીંડવા છે ને કાળા પડી ગયા.
અને આ કપાસ તો ભાંગી હોતન ગયો છે, જો આવી રીતનો પવન અમારે અહીંયા એટલો હોય ને કે આ કપાસ ભાંગી હોતન જાય છે, અને જે કપાસ ખીલી ગયો હતો ને એની હાલત જો આવી આવી છે.
બધું નમી ગયું હો. પાણી ભરાઈ ગયું આમ જો આગળ જો.
મિત્રો, ખેતરમાં ઊભું રહેવાય એમ નથી, તમે જોઈ શકો છો.
ફૂટી જાય અહીંયા.
એ આંકર લઈ તો.
તો મિત્રો, વરસાદ બંધ થઈ ગયો છે, પણ ખેતરમાં અત્યારે પૂરેપૂરું પાણી ભરાઈ ગયું છે. તો તમે જુઓ.
હવે તડકામાં હુકાય ને તોય આ કપાસ હારો ન થાય.
તો મિત્રો, 2 દિવસ વરસાદના કારણે જો અમારો કૂવો આખો ભરાઈ ગયો છે, પાણી ઉપર આવી ગયું. તમે આમ હાલીને આમ ગાગર ભરી લ્યો ને એટલું પાણી ભરાઈ ગયું છે.
મિત્રો, આ અમારા ખેતરમાં જે નુકસાન છે ને એ તમને બતાવ્યું. હવે અમારું બીજું ખેતર છે, એનું નામ છે દરિયાદો ભાગ. એમાં જઈએ આપણે, એમાં કેટલું નુકસાન છે ને એ જોઈએ.
તો આ બે બહેનોને છે ને વરસાદમાં પલળવું બહુ ગમે.
ઓ, અહીંયા તો પાણી છે, આમાંથી કેમ જાવું હવે?
ઘડીક બંધ કર દે, બંધ કર દે ઘડીક.
તુષાબેન તબડ તબડ કરતા બહાર નીકળી ગયા. હવે સોનલબેન નો વારો. સોનલબેન બહાર નીકળી શકશે? ત્યાં વાયર નો અડતી.
એની એડમાં ભીના હોય.
મિત્રો, અહીંયા છે મારો દરિયાદો ભાગ, એમાં આપણે જઈએ હવે.
તો મિત્રો, અમે પોસા પગે અમારા દરિયાદા ભાગમાં પહોંચી ગયા, પણ આમાં પગ ખૂટતા જાય છે જમીનમાં. મિત્રો, અમારી વાડીમાં બાજરી વાવેલી હતી અને બાજરી થોડીક હતી એટલે એના ઓઘા કર્યા હતા ખેતરમાં, અને એ ઓઘા પૂરા ઓઘા પલ્લી ગયા છે. અને તમે જોઈ શકો છો એના ડુંડા પણ ઓઘામાં ને ઓઘામાં ઉગી ગયા, દાણા ઉગી ગયા છે ટૂંકમાં. તો વરસાદના લીધે ઘણો બધો અમારો પાક બગડી ગયો છે.
તો આ છે અમારો દરિયાદો ભાગ અને એમાં બાજરી વાવેલી હતી. બાજરી તો વઢાઈ ગઈ છે અને જે કઠોળ હવે છે ને એ કઠોળ એ બધું પલળી ગયું છે અને એમાં બાજરી થોડીક જ હતી એટલે ઓઘો એક જ બન્યો છે અને એ ઓઘો આખો પલળી ગયો.
તો મિત્રો, આપણે મગ અને મઠ આમાં વાવેલા છે હારે, એટલે જુઓ મગ મઠ હજી લેવાના નથી. હિંગુ આવી ગઈ છે પણ આમ જુઓ પલ્લી ગઈ છે વરસાદના કારણે.
વાતાવરણ બહુ ખરાબ છે, ક્યારે વરસાદ આવે કાંઈ નક્કી નહીં.
તો મિત્રો, તમે જે મારી પાછળ જોઈ શકો છો ને એ છે કાઠી. અમે અહીંયા એને કાઠી કહીએ છીએ અને એ એક પ્રકારનું એવું ઘાસ છે, એને અડો ને તો તમારા હાથ ચીરાઈ જાય છે, એટલું ખતરનાક હોય છે. અને એ આજથી તે 7000 વર્ષ પહેલાં જ્યારે મહાભારત રચાણું ને એ સમયનું છે. કેમ કે જ્યારે શ્રી કૃષ્ણ ભગવાનનો પુત્ર શામ એ જ્યારે દુર્વાસા ઋષિની મશ્કરી કરવા ગયો ત્યારે તેમને દુર્વાસા ઋષિએ શ્રાપ આપ્યો હતો કે આ આજથી 7 દિવસ પછી તારા પેટમાંથી એક મૂસળ ઉત્પન્ન થશે. એટલે એ આ ઘાસ છે અને જે 7 દિવસ પછી શામના પેટમાંથી ઉત્પન્ન થયું અને એની રાખ બનાવીને બલભદ્રએ સમુદ્ર કિનારે નાખી દીધી અને એમાંથી એક ઘાસ તરીકેનું એક ઘાસ ઉત્પન્ન થયું હતું. અને એ ઘાસ છે મારી પાસે થોડીક, એટલે હું તમને એ પ્રમાણે બતાવી દઉં છું. તો આ એ ઘાસ છે. અત્યારે આમાંથી અમારા ગામમાં ઘણા લોકો આનું શું કહેવાય, સૂપડું બનાવે છે, ઢાળિયું બનાવે છે, એના ઉપર નાખે છે, એમાંથી વરસાદ ન લાગે એવું બહુ મસ્ત હોય છે. અને અમે નાના હતા ને ત્યારે આના જે ઓલા સળિયા આવે ને એમાંથી અમે રમકડા બનાવતા અને ઘણી જગ્યાએ આ ઉપયોગમાં આવે.
7000 વર્ષ પહેલાનું જે મૂસળ હતું ને એનો પ્રભાવ હજી આમાં પડે છે. જો આમાં આપણે હાથ નાખીએ ને તો આપણો હાથ હજી જાય છે, એટલે આ બહુ ખતરનાક છે, આમાં હાથ ન નખાય. અને આને કાપતી વખતે હાથમાં મોજા પહેરવા પડે અને મોટા દાતરડા વડે આને કાપવાનું હોય છે.
મિત્રો, તો અમે આવી ગયા છે તરણી ભારું દરિયાદા ભાગમાં અને આ છે અમારો દરિયાદો ભાગ. તો તમને કેવો લાગ્યો અમારો દરિયાદો ભાગ?
આપણે ખેતરમાં બધે ફરી લઈએ પેલા. એ બેન, આ હું રમત આદરી છે તે?
એ પણ જો વરસાદના કારણે ટપક ટપક ઓલા પાણીના ટપકા ભરાઈ ગયા છે, આમ જો જો.
તો મિત્રો, આમે લીમડા ઉપર સુંગરીએ માળા બનાવી નાખ્યા છે લાટ બધા.
બે માળા છે.
નીચે પડી ગયા છે અડધા તો. તો આ છે ડાબ. અમારા ખેતરમાં ડાબ હોતન થાય છે, જે સૂર્યગ્રહણ કે ચંદ્રગ્રહણ હોય ને તો એ પવિત્ર ગણવામાં આવે છે અને ઘરમાં પવિત્ર કઈ કામ હોય તો એ આને મૂકવામાં આવે છે. અમારા આખા ખેતરમાં આ ડાબ ઉગ્યો છે અને આ બાજુ છે ધોળિયો. આ ધોળિયા નામનું ઘાસ હોતન થાય છે. અને આયા છે આ એક ઘાસ છે ને, એનાથી અમારે અહીંયા સાવરણી બનાવે છે સાફ સફાઈ કરવા માટેની.
આ અમારી વાડીમાં મઠ અને મગ વાવેલા છે.
ઓહો, અમારો આ હરિગવો છે, હાવ પડી ગયો છે અને ભાંગી ગયો છે. અમે નાના હતા ને તો અહીંયા હરિગવા ઉપર રમવા આવતા હતા. અત્યારે તો આ હરિગવાનું નામ નિશાન નથી કઈ.
આ ડાળખીઓ તો કોળાઈ ગઈ છે બધી, જો.
એ હમણાં કોળાણી છે, બાકી આ બધું પડી જ ગયું છે, જો હળી ગયું છે નીચે તો બધું.
ક્યારે પડી ગયું હતું?
તાવું તે વાવાઝોડામાં.
હા, તાવું તે વાવાઝોડામાં પડ્યું હતું. અત્યારે થોડુંક થયું છે, એકાદી બે ડાળખી નીકળી છે બહાર.
ચલો. તો મિત્રો, અમારા ખેતરમાં દરિયાદા ભાગમાં એક જંગલી જલેબીનું ઝાડ છે, એ તમને હું બતાવું.
કવડી મોટી થઈ ગઈ કાં આંબલી.
તો મિત્રો, આપણને આ ખેતરમાંથી કોડી મળી છે, શંખ જેવી છે, તમે જોઈ શકો.
તો મિત્રો, અહીંયા કંઈક ફૂલનું ઝાડ મસ્તીનું છે. તમારા ખેતરમાં થતું હોય તો કોમેન્ટ કરીને કહી દેજો કે આ હેનું છે, મને તો ખબર નથી. ફૂલ પણ મસ્તીના આવે છે હો.
પીળા પીળા ફૂલ છે, બહુ મસ્ત લાગે છે.
એ તુષા, તને ખબર છે હમણાં આપણે આ ખેતરમાં રોજનું બચ્ચું આવ્યું હતું?
કે આ ખેતરમાં?
હા, તો મિત્રો એનો ફોટો હું તમને મૂકીશ વિડીયોમાં, તમે જોઈ લેજો. બહુ મસ્ત હતું રોજનું બચ્ચું. મારે ફૂટતો જ નથી.
તો મિત્રો, આવી રીતે કોણે ફટાકડો ફોડ્યો છે એ તમે કમેન્ટ કરીને કહી દેજો.
ભાઈ, મારાથી ફટાકડો ફૂટ્યો જ નથી.
બહુ મજા આવે.
તુષાબેને 2-3 ફટાકડા ફોડ્યા છે પણ મારથી ન ફૂટ્યો.
નાના પાંદમાંથી હોતન ફૂટી શકે છે.
હા,
વાહ તુષા વાહ, કઈ રીતે ઈ?
જો
હા,
બહુ મજા આવે છે હો. ગામડામાં બાકી મોજ જ અલગ હોય.
આ કઈ રીતે વળી? હાલે રાખો બે બેનું. અ સવજીભાઈ, સવજીભાઈ ગાડી પાણીમાંથી હાંકીને વયા ગયા.
તો મિત્રો, કેવો લાગ્યો અમારો vlog? જો અમારો vlog તમને ગમે તો અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો જુઓ, અત્યારે વરસાદ પાછો શરૂ થઈ ગયો છે એટલે આપણે જવાનું છે સીધું ઘરે.